ડિટેક્શન અને અર્લી ક્યોર. જો તમે વહેલી તકે કેન્સરનું નિદાન કરો અને વહેલી તકે એની સારવાર થઈ જાય તો તમે કેન્સરમાંથી બચી શકો છો. આ એક મંત્ર છે કેન્સરમાં.
કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આજે આપણે એમ કહેવાય ને કે હેપી સન્ડેમાં ડૉક્ટર સરને મળવા માટે આવ્યા છે કે આપણે ગુજરાત મુક્ત કેન્સર અભિયાનમાં અ, જોડાયેલા બધા લોકોને, ડૉક્ટરોને આપણે ઇન્વાઇટ કરતા હોય છે. ત્યારે આપણે સરને મોઢેથી સ- નામ સાંભળશું ને સર શેમાં પ્રેક્ટિસ કરે છે એ આપણે સરને અ, મોઢેથી સાંભળવાની કોશિશ કરશું.
ઓકે.
તો સૌ પ્રથમ સર, તમારું નામ અને તમે શેમાં પ્રેક્ટિસ કરો છો એ અમારા વ્યુઅર્સને જણાવશો?
ઓકે, સૌપ્રથમ તો હું મારું ઇન્ટ્રોડક્શન કરું એની પહેલાં આપણે અભિવંદન પાઠવીએ છીએ નરેશભાઈને અને સૌરાષ્ટ્ર હેલ્થ મિશન અ, જે કેન્સર મુક્ત મિશન ગુજરાત અને ભારતને કરવાનું છે એના માટે અ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
Thank you, sir. Yes. Thank you, sir.
અને તમારો જે આ પગલું છે એ ઘણા લોકો માટે એક અ, આશીર્વાદ રૂપ કહી શકીએ આપણે.
સો ટકા સર.
બરાબર, એટલે હવે અ, મારું હું ઇન્ટ્રોડક્શન દઉં છું. અ, મારું નામ છે ડૉક્ટર કાલિંદ ભલાણી. અ, હું માઇક્રોકેર હોસ્પિટલમાં ફરજ બજાવું છું. અ, છેલ્લા બે હજાર વીસથી હું માઇક્રોકેર હોસ્પિટલમાં as a head and neck onco surgeon અને ઈએનટી સર્જન તરીકે પ્રેક્ટિસ બજાવું છું. અમારે બે હજાર વીસથી બે હજાર પચીસ સુધી અ, અમારી માઇક્રોકેર હોસ્પિટલ રાજનગર ચોકમાં આવેલી હતી, પણ બે હજાર પચીસથી હવે અમે સ્પીડવેલ ચોકમાં શિફ્ટ કરેલી છે.
ઓકે સર, ખૂબ ખૂબ તમારો આભાર અમારે કિંમતી ટાઈમ આપવા બદલ. અ, સૌ પ્રથમ તો સર, અ, હું તમને એક ક્વેશ્ચન કરીશ કે શું ફાકી, સિગરેટ ને દારૂના સેવનથી જ કેન્સર થઈ શકે છે?
ઓકે, હવે આપણે અ, તમે મને જે ક્વેશ્ચન કીધો છે એ બહુ એક ટ્રિકી ક્વેશ્ચન કહેવાય કે આપણે ખાલી તંબાકુ, ફાકી અને સિગરેટના સેવનથી જ કેન્સર થાય એ આપણે સો ટકા માની શકીએ કે એનાથી જ થાય છે. પરંતુ અમારા ફિલ્ડમાં ઘણા પેશન્ટ એવા પણ આવે છે, જેમ કે સોમાંથી એક બે પેશન્ટ એવા હોય છે કે જેને કાંઈ વ્યસન પણ નથી હોતું, છતાં પણ એને કેન્સર થાય છે. કેન્સર થવાના મુખ્ય કારણોમાં એક ક્રોનિક ઇરિટેશન, કે મ્યુકોઝાને ક્રોનિક ઇરિટેશન લગાતાર ઘણા ટાઈમ સુધી એને ઇરિટેશન થાય તો પણ કેન્સર થઈ શકે છે. જેમ કે જે માવા ખાતા હોય, દારૂ પીતા હોય અથવા સેવન કરતા હોય, આ સિગરેટનું સેવન કરતા હોય કે તંબાકુનું સેવન કરતા હોય કે ગુટખાનું સેવન કરતા હોય, એ લોકોમાં રેશિયો વધારે હોય છે, એને કેન્સર થવાની શક્યતા વધારે હોય છે. પણ જેને વાંકા ચૂકા દાંત હોય, શાર્પ દાંત હોય કે દાંતથી એને ઇરિટેશન થતું હોય, એમાં પણ કેન્સરના સ્વરૂપો ઘણા બધા જોવા મળે છે કે જેને વ્યક્તિને વ્યસન જ નથી કંઈ, છતાં પણ એને કેન્સર, મોઢાનું કેન્સર આવે છે આવે છે.
Yes yes okay sir. ખાસ કરીને સર, કેન્સર, ઓરલ કેન્સર છે એ કઈ રીતે આપણે ઓળખી શકીએ? એ રૂઝાતું સાંદું હોય છે એ યા સાંદા થતા હોય છે, એમાં બંને વચ્ચે ડિફરન્સ શું હોય છે?
ઓકે ઓકે હવે આપણે જો કેન્સરનું ચાંદુ અને સાદા ચાંદામાં તફાવત આમ જોઈએ તો જેમ કે સાદું ચાંદુ હોય એ મોસ્ટ ઓફ વિટામિનની ખામીને કારણે, પેટની ગરમીને કારણે અને થોડુંક એજ રિલેટેડ યંગ જનરેશન હોય કે જે ડેવલપિંગ ફેઝમાં હોય એને પણ ઘણા બધા ચાંદા પડતા હોય છે, પણ એ સાદા ચાંદા કેટેગરીમાં આવે છે.
Yes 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 okay
પણ સાદા ચાંદામાં એવું છે કે સાદા ચાંદા જે છે એ બેથી ત્રણ દિવસ રહી અને આપોઆપ રૂજાઈ જાય છે અને પેઇનફુલ હોય છે, બહુ પેઇન થાય છે એમાં સાદા ચાંદામાં.
yes
પણ કેન્સરવાળું જે ચાંદુ છે એમાં પાસ્ટ હિસ્ટ્રી આપણે લઈએ કે માવા ખાતા હોય અથવા તંબાકુનું સેવન કરતા હોય અથવા આપણે કહીએ કે સિગરેટ પીતા હોય અથવા કોઈક એવા દાંત હોય કે જે એને ક્રોનિક ઇરિટેશન કરતું હોય છે, એમાં કેન્સરના પણ ચાંદા થાય.
એ પેન લેસ એમાં અને રૂજાય નહીં,
okay રૂઝાતા
કેન્સરના ચાંદા છે ને,
રૂજાય નહીં,
ના સાંધાને.
હા, રૂજાતા ન ચાંદા અને painless હોય છે, એમાં કોઈ દર્દ નથી થતું, એટલે આપણે એ
Okay yes ઓકે
જાતું નથી અને એ પેઇન પણ નથી કરતું.
પ્રમાણે ડિફરન્શિએટ કરી શકીએ કે જો
different
તો આપણે.
જે ચાંદુ આજુબાજુના ડૉક્ટર કે નિયર બાય ડૉક્ટર જે હોય છે એને આપણે બતાવીએ અને સાચું નિદાન કરીએ.
okay
અને જે ચાંદુ દુખે છે અને એક બે દિવસ, ત્રણ ચાર દિવસમાં એ રૂજાઈ જાય છે, તો પછી એ સાદું ચાંદુ કહેવાય કે વિટામિન્સની ખામી ને એ બધું હોય, તો એમાં પણ આપણે ડૉક્ટરને બતાવીને વિટામિન્સની જે જે ખામી હોય એ આપણે પૂર્તિ કરી શકીએ આપણે.
avoid કરી શકાય. Yes definite yes. સર, એક વિશેષ સવાલ હોય છે કે ઓરલ કેન્સરની સારવાર શું હોય છે? Surgery, chemotherapy, radiation, શું સારવાર નિવારણ અંત લાવી શકે છે?
okay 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 હવે આ ડેઇલી અમારા રૂટીન પ્રેક્ટિસમાં સૌથી પહેલાં તો કોઈ પેશન્ટ આવે અને એને ઓરલ કેન્સર હોય, કોઈ પેશન્ટ આવે અને એને ઓરલ કેન્સર, તો સૌથી પહેલાં અમે એને એડવાઇસ કરીએ છીએ કે પહેલાં બાયોપ્સી કરાવવી.
Biopsy.
Biopsy is a mandatory ને it's a gold standard for detecting cancer.
Okay okay Cancer.
પણ ઘણા લોકોનો મિથ્સ એવો હોય છે, ઘણા પેશન્ટનો એવું હોય છે કે એ અમને કહે છે કે સાહેબ, અમે આમાં બાયોપ્સી કરાવશું તો કેન્સર ફેલાઈ જશે, એવું મિથ્સ હોય છે.
યસ
પણ એવું હોતું નથી.
હા
ઘણા પેશન્ટ એમ મને કહે છે કે સાહેબ, મારા ભાઈબંધે બાયોપ્સી કરાવી અને બાયોપ્સીના પછી બે મહિના પછી ડાયરેક્ટ ચોથા સ્ટેજમાં વયું ગયું છે, એટલે એનું ફેલાઈ ગયું કેન્સર. પણ ઇનકેસ એને બાયોપ્સી ના કરાવી હોય તો એ એક મહિનામાં ફેલાઈ જત.
Yes
એટલે એવું નથી કે બાયોપ્સી કરાવીએ તો કેન્સર ફેલાય છે, પણ બાયોપ્સી is એ જરૂરી. બાયોપ્સીથી જ આપને કેન્સરની ખબર પડે કે આ છે કેન્સર છે કે કેન્સરના પ્રી સ્ટેજમાં છે કે ઇરિથ્રોપ્લેકિયા.
yes okay pre step
ઇરિથ્રોપ્લેકિયા એટલે પ્રી સ્ટેજ કહેવાય કેન્સરનું. લ્યુકોપ્લેકિયા છે, લ્યુકોપ્લેકિયા એટલે it's a reversible stage.
yes
જો લ્યુકોપ્લેકિયા હોય તો ત્યાંથી આપણે રિવર્સ કરીને નોર્મલ કરી શકીએ.
reverse કરી શકીએ. યસ,
પણ જ્યારે ઇરિથ્રોપ્લેકિયા સ્ટેજમાં આવી જાય તો ઇરિથ્રોપ્લેકિયા સ્ટેજ છે it's a non reversible, eighty percent is converted into squamous cell carcinoma.
Right.
એટલે આપણે પેશન્ટને એ જ જાગૃત કરીએ કે જો તમારા મોઢાના કાંઈ લક્ષણોમાં કેન્સરના ચાંદા જોવા મળે તો સૌથી પહેલાં એનું નિદાન નિદાન થ્રુ બાયોપ્સી.
ઓકે, ને ખાસ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે એચપીવી વેક્સિન કેટલી ફાયદાકારક બની શકે?
Okay okay H H P V એટલે કે human papilloma virus. Human papilloma virus છે છે એ one of the risk factor for oral cancer આપણે ગણી શકીએ. હવે આપણે ઘણા પેશન્ટને એડવાઇસ આપીએ છીએ કે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન લગાવવી જોઈએ, પણ ઘણા પેશન્ટ એમ સમજે છે કે હું હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન લગાડી લઉં પછી મને કોઈ ઓરલ કેન્સર થાય નહીં, પણ એ ખોટી વાત છે.
જોઈએ. ઓકે,
જો હ્યુમન પેપિલોમા વાયરસનું તમે વેક્સિન લગાડી છે તો તમે હ્યુમન પેપિલોમા વાયરસથી તમે બચી શકો, ત્રીસ ટકા તમે બચી શકો.
ચાલીસ ટકા.
પણ તમે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન લગાડી લ્યો અને તમે તંબાકુનું સેવન, ફાકીનું સેવન કે સિગરેટનું સેવન કરતા તો તમને હ્યુમન પેપિલોમા વાયરસની પણ આની જે સાઈડ ઇફેક્ટ હોય છે, તંબાકુની સાઈડ ઇફેક્ટ, એનાથી તમે કેન્સર થઈ શકે છે. અને કેન્સરમાં મૂળ છે ને સ્ટેજ હોય છે. કે વન સ્ટેજ ટુમાં જો ડિટેક્શન થઈ જાય તો એની સર્જરી પોસિબલ છે. જ્યારે કેન્સર ચોથા સ્ટેજમાં અથવા ચોથા સ્ટેજમાંથી મેટાસ્ટેસિસ થઈ અને આગળ વધે છે ત્યારે સર્જરી પોસિબલ નથી, એના માટે કેમોથેરાપી અને રેડિયોથેરાપી આવે છે.
રાઈટ,
જ્યારે કેન્સર પહેલાં બીજા સ્ટેજમાં હોય તો સર્જરીથી હંડ્રેડ પર્સન્ટ આપણે એને કાઢી શકીએ છીએ કેન્સરને અને દર્દીને કેન્સર મુક્ત કરી શકીએ છીએ.
ઓકે.
એટલે જ આપણે આગળ અર્લી ડિટેક્શન અને early treatment is a gold standard for cancer treatment.
hmm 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 Oral cancer પેશન્ટને અને પરિવારને એમ કહેવાય ને કે આર્થિક સહાય મળતી હોય છે, એ કેટલી કયા સ્ટેપ ઉપર મળતી હોય છે કે ઘણા લોકોને ખ્યાલ હોતો નથી ગવર્મેન્ટમાં એમ કહેવાય છે સહાય આપણે કાર્ડ, તો એ કઈ રીતે એનું હોય છે અને એમાં કઈ કયા કેન્સરમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ લોકો?
Okay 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 yes yes okay ઓકે હવે આપણે જે નરેન્દ્ર મોદી સાહેબની જે આયુષ્માન યોજના છે, આયુષ્માન યોજના હેઠળ આપણે ઓરલ કેન્સરની બધી સારવાર કાર્ડમાં થઈ જાય છે, આયુષ્માન કાર્ડમાં થઈ જાય છે, free of cost.
થઈ જશે. Okay sir.
રહી વાત આપણે રેડિયેશન અને કેમોથેરાપીની. હવે કેમોથેરાપી અને રેડિયેશન પણ આપણે કાર્ડમાં કરી શકીએ છીએ. બીજી એક વાત એ છે કે આપણે જે કાર્ડમાં ઓપરેશન કરીએ છીએ એ કાર્ડમાં ઓપરેશન પણ વિના મૂલ્યે થઈ જાય છે અને સરકાર આના માટે છે ને ઘણું બધું ફંડ આપે છે કે જે પેશન્ટ માટે પણ બહુ સારું હોય છે અને જે હોસ્પિટલમાં કાર્ડ ચાલે છે એ કાર્ડ માટેનું પેમેન્ટ પણ સરકાર યોગ્ય ભાવે એ કરે છે.
Good. Yes. કરે છે.
રહી વાત એ કે આપણે કેન્સરની સર્જરી થઈ ગઈ અને પછી એ પેશન્ટ કે એ દર્દી જે છે એને સરકાર પૂરી સહાય કરે છે. એ એક ફોર્મ આવે છે સરકાર થ્રુ, એ ફોર્મમાં ડૉક્ટર સાહેબના સહી સિક્કા, પછી જાતિના દાખલા, એ બધું લઈ અને એ ફોર્મ સબમિટ કરે છે તો એને બાર મહિનાનું, એક ફોર્મમાં બાર મહિનાનું એને પૌષ્ટિક આહાર અને દવાઓ બધું સરકાર તરફથી ફ્રી આપવામાં આવે છે અને દર વર્ષે દર વર્ષે એ ફોર્મ એને આપે છે, એ ભરીને આપણે સબમિટ કરવાનું રહીએ.
ઓકે. ગુડ. આપે છે. ઓકે.
તો એ આર્થિક સહાય બહુ સારી છે, બહુ સારી.
ઓકે સર. ને ખાસ કરીને એમ કહેવાય ને કે સમાજમાં ઘણી વખત આપણે બધાના મોઢેથી સાંભળતા હોય છે કે એક વખત સર્જરી કર્યા પછી પાછું પણ કેન્સર થઈ શકે છે, તો એ એમ કહેવાય ને કે એ માન્યતા ઉપર તમે શું બે શબ્દ કહી શકો છો?
ઓકે ઓકે તો હવે આપણે જોવા જઈએ ત્યારે કેન્સર શબ્દ આવે છે, પણ કેન્સર છે ને એ ઘણા પ્રકારના હોય છે.
યસ.
માઇલ્ડ કેન્સર પણ હોય છે અને એક બીજું સ્ટેજ છે aggressive cancer.
Aggressive.
Aggressive cancer છે ને એ એનું એગ્રેશન બહુ હોય છે લોકલ ટિશ્યુમાં, એ ઝડપથી ફેલાય છે.
હમ.
એ જેમ કે તમે અત્યારે તમે નિદાન કર્યું જેને કેન્સર છે અને તમે એને સર્જરીનો ઓપ્શન આપી આપેલો છે અને પેશન્ટ એમ કહે છે કે હું થોડુંક વિચારીને કહીશ, પછી એક મહિના પછી આવે તો એ સ્ટેજ વનનું ડાયરેક્ટ સ્ટેજ ફોર થઈ ગયું હોય.
ફોર જતું રહ્યું.
એટલે અમુક એગ્રેસિવ કેન્સર પણ હોય છે. હવે વાત થઈ કે કેન્સરની આપણે સર્જરી કરીએ તો પાછું કેન્સર થવાની શક્યતા કેટલી રહે છે? તો કે દસ ટકા શક્યતા રહે છે નોર્મલ પીપલમાં, દસ ટકા શક્યતા રહે છે કે એને ફરીથી પણ થઈ શકે. ઘણા એમ કહે છે કે અમે સર્જરી જમણી બાજુ કરાવેલી છે, જમણી બાજુની સર્જરી કરાવેલી છે, પણ બે વર્ષ પછી ડાબી બાજુ કેન્સર આવ્યું છે.
યસ. કેન્સર.
એટલે એને કહેવાય કે window periods, Window periods કહેવાય ને it's a નોન સેકન્ડ પ્રાઇમરી કહેવાય, સેકન્ડ પ્રાઇમરી કે જેને એક સાઈડ કેન્સર થયું છે અને બીજી સાઈડ ડિટેક્ટ થયું છે એને સેકન્ડ પ્રાઇમરી કહેવાય.
window. યસ,
સેકન્ડ પ્રાઇમરી કે બીજું ઉત્પન્ન થયું છે, ત્યાંથી ઉત્પન્ન થયું છે.
ઉત્પન્ન થયું છે.
એટલે એવું આપણે કહી શકીએ કે એટલીસ્ટ દસ ટકા રેશિયો છે રિકરન્સ થવાનું. પણ જેને સર્જરી કરેલી હોય અને એકોર્ડિંગલી સ્ટેજ ટુ પછી જે કીમોથેરાપી આવે છે અને રેડિયોથેરાપી આવે છે એ પ્રોપર લીધા હોય તો રિકરન્સ થવાનો રેટ ઘણો બધો ઘટી જાય છે, ઘટી જાય છે.
યસ, ઓકે. ને એક સર કે ઘણા લોકો ઓપરેશન કર્યા પછી ઘણી વખત એવું થતું હોય છે કે પ્રોપર ડ્રેસિંગ ન થતા હોય એને એને લીધે ઇન્ફેક્શન લાગતું હોય, તો એવા લોકોને તમે સમાજને શું જાગૃત કરશો અમારા માધ્યમથી?
ઓકે, હા, ઓકે ઓકે. સૌથી પહેલાં તો આપણા સમાજમાં એવું છે કે આપણે કોઈ દર્દીનું ઓપરેશન કરાવેલું છે તો એ દર્દી જ્યારે આપણે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરીએ ને ઘરે, ત્યારે વાઇટલી સ્ટેબલ હોય, બધું સારું હોય, વુન્ડ બૂન્ડ બધું સારું હોય, ત્યારે આપણે ચેકો મારેલા હોય, ટાંકા લીધેલા હોય, બધા વ્યવસ્થિત હોય. પણ એ ઘરે જાય છે અને ઘરના જે પરિવાર સભ્યો હોય, એના જે ફેમિલી મેમ્બર્સ હોય, ઘણા બધા કાકા કાકી મામા મામી બધાય હોય છે, એ બધાય સતત ખબર કાઢવા આવે છે એનું.
યસ,
એટલે ક્યારેક ક્યારેક એવું હોય છે કે દર્દીને કાંઈ ઇન્ફેક્શન નથી હોતું, પણ જે બહારના જે ઇન્ફેક જે મળવા આવે છે, વિઝિટ કરવા આવે છે, એનું ઇન્ફેક્શન એ દર્દીને લાગે છે, ગિફ્ટ તરીકે આપે છે.
બહારના ગિફ્ટ તરીકે આપતા છે, તરીકે આપતા છે.
એટલે આપણે જનતાને એવી રીતના આપણે કહી શકીએ કે તમે ઇનકેસ તમે મળવા જાઓ પેશન્ટને તો પ્રોપર સેનિટાઈઝ થઈ અને જવાનું, જ્યાં ત્યાં હાથ નહીં અડાડવાનું. અને આપણે દર્દીના સગાને પણ અને દર્દીને પણ સલાહ આપીએ કે જે ચેકો મારેલો હોય, જ્યાં ટાંકા લીધેલા હોય, ત્યાં પ્રોપર દિવસમાં બે વાર ડ્રેસિંગ કરીને કરવું પડે, ત્યાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના લાગે, કોઈ પણ જાતના ગંધારા હાથ શરીરમાં ક્યાંય ના લાગે. એટલે પ્રોપર હાઇજીન મેન્ટેન કરવું પડે આમાં.
ખાસ એક વાત સર મહત્ત્વની ને એમ કહેવાય ને કે જે સમાજને સોસાયટીમાં અવેરનેસ લાવવા માટે થઈને કહીએ છીએ કે ઘણા લોકોને કેન્સર થયું હોય તો યુરિન લઈને હિમાચલ પ્રદેશ, રાજસ્થાનમાં એમ કહેવાય ને કે જડીબુટ્ટી લેવા માટે ને ઘણા લોકો દોરા ને આવું બધું કરતા હોય છે, તો એ કેટલા અંશ લગન સાબિત થઈ શકે મેડિકલ પ્રેક્ટિસમાં ને એ એ તું સમાજને શું અવેરનેસ તમે આપો છો આ માધ્યમથી?
ઓકે, હવે તમે આ બહુ સારો એક ટોપિક ને સારો ક્વેશ્ચન પૂછ્યો છે કે જે મારે સમાજને એનો આન્સર મારે દેવાનો છે.
તમે કીધું છે કે કોઈ બી પેશન્ટ કેન્સર ડિટેક્ટ થયું હોય અને એનું યુરિન સેમ્પલ લઈને હિમાચલ પ્રદેશમાં જાય અથવા એ પેશન્ટને લઈને આયુર્વેદિકનો ઈલાજ, હોમિયોપેથિકનો ઈલાજ કે દોરા બાંધવાનો ઈલાજ જે છે એ કેન્સરથી બચાવી શકે છે, એવું જ નથી.
અને
It's A myths, જે ગેરમાન્યતા ગણાય આપણે. આમ જોવા જઈએ તો કેન્સરનું તમને જે પ્રેક્ટિસ છે કેન્સરની, કેન્સર કોઈ દર્દીને આવ્યું છે અને એનું આપણે ઈલાજ કરવાનો છે, તો એનું એક જ સરળ ઈલાજ છે. First is surgery if possible.
Yes,
Surgery પછી એની કેમોથેરાપી અને રેડિયોથેરાપી.
સેકન્ડ, થર્ડ,
આ જે ત્રણ, જે સર્જરી, કેમોથેરાપી અને રેડિયોથેરાપી, ત્રણ વસ્તુ જે છે એ બુકમાં પ્રોપર માન્ય છે, એને ઉપર રિસર્ચ થયેલા છે.
okay,
દુનિયામાં ઘણી બધી હોસ્પિટલ છે જેને રિસર્ચ કરેલા છે, રિસર્ચ પેપર બહાર પાડેલા છે કે આ માન્ય ટ્રીટમેન્ટ ગણાય. આપણે આયુર્વેદિક અને હોમિયોપેથિકનું કોઈ આપણે એવું નથી કહેવા માગતા કે એ ટ્રીટમેન્ટ નહીં કરાય કે ના સારી કરાય, એનાથી રિઝલ્ટ નથી મળતું.
ના,
આપણે એના કોઈ વિરોધી નથી, પણ આપણે પેશન્ટને એ જાગૃત કરીએ છીએ કે હોમિયોપેથિક ખાલી કે ખાલી આયુર્વેદિક કે ખાલી આપણે ધાગા બાંધવાથી કેન્સરથી આ દર્દી મુક્ત થઈ જશે, બચી શકે છે, એવું નથી હોતું.
યસ, બચી શકીએ.
પહેલાં તમે પ્રોપર ટ્રીટમેન્ટ, તમે સર્જરી, રેડિયેશન કે કેમોથેરાપી, એ જે પ્રોપર ટ્રીટમેન્ટ જે છે પ્રોટોકોલ, એ તમે ફોલો કરો.
કીમોથેરાપી
ફોલો કરી અને પછી તમે આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરો તોય સારું, ના કરો તો પણ સારું. પણ જે મેઇન ટ્રીટમેન્ટ છે ને એનાથી આપણે એની સાથે તમે આયુર્વેદિક જોડી શકો, હોમિયોપેથિક જોડી શકો, ના કે ખાલી તમે આયુર્વેદિકમાં જાઓ કે હોમિયોપેથિકમાં જાઓ ને જે મેઇન ટ્રીટમેન્ટ જે કરવાની છે એ આપણે સાઈડમાં રાખીએ અને મારે ખાલી આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં જ જવું છે, એ વસ્તુ ખોટી છે.
એની સાથે આયુર્વેદિક આયુર્વેદિક,
એટલે આમાં એવું થાય છે કે સ્ટેજ વન નું કેન્સરના દર્દી આવે છે અમારી પાસે અને ઘણા એના રિલેટિવ્સને એ બધા એમ કહેતા હોય છે કે આપણે ઓપરેશન નથી કરવું, આપણે હિમાચલ પ્રદેશમાં જઈ અને ત્યાંથી દવા લેવી છે.
Right sir. એમાંય અમારે અમે તો ઘરે ઘરે જઈને કેન્સરના દર્દીને સારવાર આપીએ છીએ ને, ત્યારે સાઠ ટકા એવા લોકો આવે છે, એ કહેતા હોય છે કે અમે હિમાચલ પ્રદેશથી કે ઉત્તરાખંડથી દવા લઈ આવ્યા છે ને એ પછીથી ઘણું સારું છે.
ઓકે,
હા, પણ ખરેખર એ એમ કહેવાય છે ને કે રેડિયેશન કિમોથેરાપી ને સર્જરીની ઇફેક્ટને લીધે એ બધું રિઝલ્ટ મળતું હોય છે.
યસ, રિઝલ્ટ મળતું હોય છે. અને ખાલી જો કોઈ પેશન્ટ એમ કહે છે કે હું ખાલી જડીબુટ્ટીમાંથી કે હોમિયોપેથિક કે હું હિમાચલ પ્રદેશમાંથી કંઈ દવા લઈ આવ્યો છું અને હું એનાથી જ સારો થઈ જઈશ, તો એવું નથી. એ સ્ટેજ વનમાં ગયો હોય છે, ત્યાં ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરે છે એ લોકો, એની ટ્રીટમેન્ટ બધી સ્ટાર્ટ કરે છે, જે આયુર્વેદિક છે કે હોમિયોપેથિક કે જે જેની જડીબુટ્ટી હોય છે. અને જ્યારે પેશન્ટ આવે છે અમારી પાસે, એ direct stage three, stage four લગી પહોંચી જાય છે.
four લગન પહોંચી ગયો છે.
પછી અમારી પાસે સર્જરીનું ઓપ્શન પણ નહિવત હોય છે.
નહીં.
એને ખાલી કેમોથેરાપી અને ઇમ્યુનોથેરાપી અને રેડિયેશન દેવું પડે છે. એટલે આમાં છે ને એ મેં તમને આગળ પણ કીધું કે આમાં gold standard treatment is early diagnosis and early treatment, ને it's a protocol treatment, surgery, chemotherapy or radiation, it's a protocol.
Yes, good treatment. Okay sir, સો ટકા. ને સર, એક લાસ્ટ ક્વેશ્ચન સાથે એમ કહેવાય ને કે આપણે અહીં વિડીયોને પૂર્ણામ કરીએ છીએ કે એક ઓન્કો સર ઈએનટી સર્જન તરીકે તમે આજની યંગ જનરેશનને શું સંદેશ આપવા માગો છો?
Okay, as a head and neck onco surgeon and હું આજની યંગ જનરેશનને એ સલાહ આપવા માગું છું કે જેટલું વ્યસનથી દૂર રહીએ આપણે એટલું સારું.
E N T surgeon.
અને એવું નથી કે ખાલી વ્યસનથી જ આપણું શરીર ખોખલું થાય છે, પણ બહારના ખાવાથી પણ ખોખલું થાય છે. બહારના ખાવામાં કેમિકલ્સ, ચાઇનીઝ ને પંજાબી ને તમે જે બી રેસ્ટોરન્ટમાં જાઓ છો ત્યાં કેમિકલનો યુઝ થાય જ છે. ને વધારે પડતું કેમિકલ આપણા બોડીમાં નાખીએ એ it's a one of the cause of cancer. A G I cancer ને throat cancer, it's one of the કેન્સરનો તમારે.
Throat cancer risk factor થાય.
એટલે આપણે યંગ જનરેશનને આપણે એવું જ કહેવાનું છે કે વ્યસનથી દૂર રહેવાનું અને હેલ્ધી પૌષ્ટિક આહાર જરૂરી છે આમાં.
ખાસ સાહેબ, એમ કહેવાય ને કે હેલ્ધી સન્ડેમાં કેન્સર જાગૃતિ વિશે ઘણી સારી એવી સારી માહિતી આપી છે. તમારો ખૂબ ખૂબ આભાર સર. અમે વ્યક્ત કરીએ છીએ સૌરાષ્ટ્ર home health care team વતી કે જેથી કરીને લોકોને વધારે અવેરનેસ સોસાયટીમાં.
Okay, okay, thank you,
આવી જ રીતે નેક્સ્ટ સન્ડેના દિવસે તમારે કયા ડૉક્ટરને કયા ડાયગ્નોસ ઉપર વીડિયો જોઈએ છે એ અમારે કોમેન્ટ કરીને ખાસ કરશો. અને જો અમારો વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, જેથી કરીને આપણે હરેક સોસાયટીમાં જરૂરિયાતમંદ માણસ મેડિકલ અભાવ વગર ના રહે. બસ આ ધ્યેય સાથે એમ કહેવાય ને આપણે વિડીયોને પૂર્ણામ કરીએ છીએ.
okay, thank you.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।